નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajkot ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. સાથે સમગ્ર Gujarat માં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેતપુર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા શહેરના તીનબત્તી ચોકથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજવામાં આવી. રેલીમાં મહિલાઓ કેસરી સાડીમાં જોવા મળી હતી. પુરુષોત્તમ રૂપાલા હાય હાયના ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. તેમજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમના દ્વારા આજે માંગણી છે તે કરવામાં આવી હતી.
જય માતાજી. મારું નામ વનિતાબા જાડેજા. હાલ અમે જેતપુર રહી છીએ અને અમારા જેતપુરના તમામ ક્ષત્રિય બહેનો અને ભાઈઓ આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ મામલતદાર ઓફિસે. જે રૂપાલા સાહેબે વાત કરી, રોટી બેટીનો વ્યવહાર રજવાડામાં થતો હતો, એ એમની ટિપ્પણીથી અમારો ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ છે. એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો એક જ મંત્ર છે, અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી, કોઈ પટેલ સમાજ સાથે વાંધો નથી, મોદી સાહેબ સાથે પણ અમારે વાંધો નથી. અમારે એક જ વ્યક્તિ સાથે વાંધો છે કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી સાથે જ અમને વાંધો છે. એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે આ લડત લડશું. જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો આ જે રોષ છે એ ચાલુ જ રહેશે. રૂપાલા રૂપાલા.
બધાને જય માતાજી. મારું નામ ખુશાલીબા દેવેન્દ્રસિંહ જાડેજા, હાલ જેતપુર. હવે આપણે અત્યારે જે ચાલુ છે કે રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજના સમગ્ર બહેનો ઉપર જે આંગળી ચીંધી છે, એમના સ્વમાનને જે ઠેસ પહોંચાડી છે, એ અમે ક્ષત્રિય સમાજ કોઈ સંજોગોમાં ન ચલાવી લઈએ. કારણ કે આજે વાત અમારા ક્ષત્રિય બહેનોના દીકરી બાઓની, બહેનોની આજે વાત છે. અમારા સ્વમાન માટે અમારી ઇજ્જત ઉપર જે આજે આંગળી ચીંધાણી છે, માટે અમે અત્યારે જેતપુર તાલુકા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી સાથે સમગ્ર 18 વરણનો સમાજ અમારી સાથે છે. સમગ્ર ક્ષત્રિય સમાજના વડીલો, આગેવાનો, મુરબ્બીઓ અને સાથે અમારા બધા બહેનો પણ હાજર છે. અમે બધા દીકરી બાઓ છીએ અને અમારી એક જ માંગ છે કે કોઈ પણ ક્ષણે, કોઈ પણ સંજોગોમાં રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમને કોઈ સમાજ વિશે વાંધો નથી, અમને કોઈ પાર્ટી વિશે વાંધો નથી, બસ અમને ફક્ત અને ફક્ત એક જ વાંધો છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. જય માતાજી.
મારું નામ ઝાલા રણધીરસિંહ મહાવીરસિંહ, જેતપુર રાજપૂત સમાજ પ્રમુખ. અમારી સાથે કાઠી ક્ષત્રિય સમાજ, હાટી ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, બ્રહ્મ સમાજ, સાધુ સમાજ, બારોટ સમાજ, ગઢવી સમાજ, અઢારે અઢાર સમાજ અમારી ભેગા છે અત્યારે. અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. એ આજે બે હાથ જોડીને એમ કહે કે માફ કરી દો, એમ માફ ન થાય. એને એ રીતે માગ્યું હોત કે આજથી હું 5 વર્ષ લડીશ નહીં, ઘરે બેસીશ, તો અમે એને ખંભા માથે બેહાડીને એને માફ કરત. પછી એની માફી માગવાની ખોટી સ્ટાઇલ છે. માટે અમે એને ટિકિટ રદ કરાવીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. જય માતાજી. એ આગળના જે અમારા ઉપરથી પ્રોગ્રામ આવે એ રીતે અમે હાલશું.